જે ભણતા હોય એ છોકરા બર્થડેમાં છે ને કમ્પેરિઝન કરે. મારા ફ્રેન્ડનો બર્થડે હતો ને, અમિતનો બર્થડે, ત્યારે છે ને બર્થડેમાં એને પપ્પા એને આઈફોન ગિફ્ટ કરેલો. હવે એનો બર્થડે આવે ને એટલે પપ્પા આઈફોન ગિફ્ટ ન કરે એટલે એ ઉદાસ થઈ જાય. હવે એણે એની નિર્બળતા માની લીધી, મારા પપ્પાએ મને આઈફોન ગિફ્ટ ન કર્યો. આઈફોન એક એક્ઝામ્પલ છે, મે બી બાઇક હોય, મે બી કાર હોય, મે બી એક્ટિવા હોય, મે બી બીજું ત્રીજું ફલાણું ઢીકાણું ગમે તેવું. તો મને મોબાઈલ ન આપ્યો એ મારી નિર્બળતા એને માની લીધી. હવે અહીંયા દ્રષ્ટિકોણ હું એને એ સમજાવવા માંગુ છું કે તારા પપ્પાએ તને આઈફોન ગિફ્ટ ન કર્યો, પણ તારી પાસે બર્થડેમાં તારા પપ્પા તો છે. દુનિયામાં એવા કેટલા છે જેની પાસે પપ્પા જ નથી? You can not believe, વિરાટ કોહલીએ એમના ઇન્ટરવ્યુમાં પણ ઘણી વાર આ વાત કીધી છે. એમના ફાધર, એમનું ઓલવેઝ સપનું હતું અને એમણે ઘણા બધા સેક્રિફાઈસ કર્યા વિરાટ માટે કે વિરાટ સુપરસ્ટાર બને ક્રિકેટમાં, વિરાટ બને એમ આમ વિરાટ ક્રિકેટમાં પણ વિરાટ બને. સંજોગ વસાત આ બધા કહાની જાણો છો. બન્યું એવું કે વિરાટ જ્યારે એકચ્યુઅલ વિરાટ બન્યા ને ક્રિકેટમાં, એ પહેલા એના ફાધર સ્વર્ગ સિદ્ધાવી ગયા હતા. તો વિરાટે પોડકાસ્ટમાં, ઇન્ટરવ્યુમાં ઘણીવાર કીધેલી આ વાત છે કે આજે પણ હું ક્યારેક એકલો રડું છું એ વાતને લઈને કે હું એટલો સફળ થયો, મોટાભાગના યંગસ્ટર મારી જેવી લાઈફ ઈચ્છે છે, ફિટનેસ લાઈફ, મને રોલ મોડલ માને, પણ હું છતાં ક્યારેક એકલો રડું છું કે આ સફળતા મારા ફાધર જોઈ ન શક્યા. તો હવે તારા પપ્પા આઈફોન નથી આપતા, પણ તારા પપ્પા તારી પાસે તો છે.